થરાદના સેદલા ગામમાં ગ્રામ અને તાલુકા પંચાયત દ્વારા દબાણો દૂર કરાવવાની કામગીરી હાથ ધરવામાં આવી, જ્યાં ગૌશાળાનું દબાણ દૂર કરતાં સંચાલકોએ ગૌશાળાની ગાયોને છોડી મૂકી હતી. જો કે ગ્રામ પંચાયતના વહીવટદારો દ્વારા દર વખતે ગૌચર ભૂમિમાં આવેલી ગૌશાળાને ટાર્ગેટ બનાવવામાં આવે છે, જેથી ગાયોને પંચાયતને હવાલે કરી પંચાયતઘર પશુ નિભાવ સંભાળશે જેવી જવાબદારી પંચાયતઘરને આપી સંચાલકો રોષે ભરાઈ જવાબદારીમાંથી મુક્ત થયા હતા. થરાદના સેદલા ગામે અગાઉ પણ ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બાદ આજ રોજ સેદલા ગામે તાલુકા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ગૌશાળાનું દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં સંચાલકો સહિત સમગ્ર હિન્દુ ગૌરક્ષકો રોષે ભરાયા હતા. ગામજનોએ જણાવ્યું હતું કે દર વખતે ગૌશાળાનું દબાણ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવે છે, જેથી કરીને ગાયોને રાખવી મુશ્કેલ પડી જાય છે. જો કે આવી રીતે દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાય છે, તો હવે પછી ગાયોને ગ્રામ પંચાયત દ્વારા રાખવામાં આવશે, જેથી કરીને ગ્રામ પંચાયતને પણ ધ્યાનમાં આવે. સેદલા ગામના અરજદાર દ્વારા રજૂઆત કરતાં ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા દબાણની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જ્યાં જેસીબી મશીન અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી હતી. Bureau report, Ashok Thakor, Banaskantha.
જય અંબે ગૌશાળા સેદલાની ગાયો અત્યારે વિખૂટી પડી છે. પંચાયત દ્વારા દબાણ લાવી ગાયોને ગાય વાડ ભાગી નાખી છે. ગાયો અત્યારે 140 ગાયોનો વહીવટ ગ્રામજનો કરી રહ્યા હતા, દાન દ્વારા એનું ચલણ કરી હતા. અત્યારે નોટિસ જેસીબી દ્વારા લાવી વાડ ભાગી નાખી છે. ગ્રામજનો સર્વ ગાયો મૂકી પંચાયતને સુપ્રત કરી ગ્રામજનો સૌ સૌને ઘરે જઈ રહ્યા છે. ગાયોની જવાબદારી સંપૂર્ણ એમની રહેશે. 140 ગાયો છે અત્યારે જય અંબે ગૌશાળા સેદલા. બોલો અંબે માત કી જય.